બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામાપીર દાદાની જય. મોરલો બોલ્યો રે મારવાડનો, બોલ્યો છે કઈ મથુરા દેશ રે. મોરલો બોલ્યો રે મારવાડનો, રાજા અજમલને ત્રણ દીકરી, કોઈ એના શકુન નથી લેતા રે. મોરલો બોલ્યો રે મારવાડનો, રાજા અજમલ એમ બોલ્યા, દીકરી મારે દીકરા સમાન રે, લોકોએ મેણા બહુ માર્યા. સગુણા બેનના લગ્ન કરાવશું, પછી મારે શિવરે શરણે જાવું રે. મોરલો બોલ્યો રે મારવાડનો. આશો પાલવના તોરણ બાંધ્યા, બેડન તે રોપાવ્યા સતભવ રે. મોરલો બોલ્યો રે મારવાડનો. સગુણા બેનના લગ્નિયા લેવાય છે, આંખે છે કાયા સુડાની ધાર રે. મોરલો બોલ્યો રે મારવાડનો. સગુણા બેન તો સગુણા બેન તો એકદમ રોઈ પડ્યા, કાકા કુટુંબ મારે કોઈ નથી રે, મા કાકા કુટુંબ મારે કોઈ નથી, નથી મારે માડી જાયો વીર રે. મોરલો બોલ્યો રે મારવાડનો. જાડેરી જાનું તેડાવ્યા, ઓખણાને પોખણા થાય છે, રૂડા તો સામૈયા રે થાય છે. મોરલો બોલ્યો રે મારવાડનો. સગુણા બેન તો માયરામાં આવ્યા, આ ઘડીએ મંગલ વર્તાય છે. મોરલો બોલ્યો રે મારવાડનો. જવતલિયાની પડે છે મા, જવતલિયાની પડે મારે મારે ખપજો. મોરલો બોલ્યો રે મારવાડનો. સગુણા બેનના વિવાહ પૂરા થયા, માત પિતા શિખામણ દેવા આવ્યા રે. સાસરિયામાં ડાયા સાસરિયામાં ડાયા થાજો દીકરી. મોરલો બોલ્યો રે મારવાડનો. તમારું સાસરિયું તો બહુ દૂર જો, સાસરિયામાં ડાયા રેજો રેજો દીકરી. મોરલો બોલ્યો રે મારવાડનો. રાજા અજમલને ત્રણ દીકરી, સગુણાબેન સાસ સસરાએ સંભળાવ્યો જો. મોરલો બોલ્યો રે મારવાડનો. ત્રણ ત્રણ દીકરી અજમલ અજમલ વાંજિયા, ત્રણ ત્રણ દીકરીને અજમલ વાંજિયા, અમને આવી ખબર નહોતી રે, મોરલો બોલ્યો રે મારવાડનો. સગુણા બેને એવો પોકાર કર્યો, સગુણા બેને એવો પોકાર કર્યો, આવજો આવજો દ્વારકાના નાથ રે, દીકરો બનીને એક દિન આવજો. આવજો આવજો દ્વારકાના નાથ રે, દીકરો બનીને એક દિન આવજો. વાંજિયાના મેણા તમે ભાંગજો, પોકરણગઢનું પાણી હરામ કરો, દીકરો બની એક દિન આવજો, તે દી સાસરથી પાસા આવશું. મોરલો બોલ્યો રે મારવાડનો, બોલો છે કઈ મત બોલ્યો છે કઈ મથુરાને દેશ રે, મોરલો બોલ્યો રે મારવાડનો. સગુણાબેનના વિવાહ જો કોઈ ગાય છે, એને દેજો ખોળાનો કુંદનાર રે, મોરલો બોલ્યો રે મારવાડનો, મોરલો બોલ્યો રે મારવાડનો. બોલો રામા પીરની જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.